પરમ વેલ્ફેર ફાઉન્ડેશન વડોદરા દ્વારા અનુકંપા ભોજન દરરોજ આપવામાં આવે છે. આ ઉપરાંત મેડિકલને લગતી અનેકવિધ સેવાઓ પણ આપવામાં આવે છે, જેમાં ખાસ કરીને આ મહિનાના અંતમાં કપાયેલા પગ માટે જયપુર ફૂટ કૃત્રિમ પગ નિઃશુલ્ક બનાવી આપવા માટેના કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. વડોદરાની એસએસજી હોસ્પિટલ સામે કીર્તિ મંદિર પાસે પરમ વેલ્ફેર ફાઉન્ડેશન વડોદરા સંચાલિત શ્રી મહાવીર જૈન અન્ન ક્ષેત્ર દ્વારા ભૂખ્યાને ભોજન પણ આપવામાં આવે છે. દીપક ગાંધી તથા તેઓની તમામ ટીમ દ્વારા સાથ સહકારથી પરમ વેલ્ફેર ફાઉન્ડેશન આરોગ્યની પણ સેવા આપે છે. આરોગ્ય સેવા અંતર્ગત શ્રી વિજય વલ્લભ સાર્વજનિક હોસ્પિટલમાં પરમ હેલ્થ કાર્ડ દ્વારા પરિવારને નિઃશુલ્ક સેવા, હોમિયોપેથી દવા અને રાજકોટની નાડી વૈદ્ય દ્વારા આયુર્વેદિક દવા, ખાસ કરીને કેન્સરની દવા મફત આપવામાં આવે છે. કોઈપણ વ્યક્તિને કોઈપણ કારણસર એટલે કે અકસ્માત કે શુગરને કારણે પગ કપાવવો પડતો હોય એવા દર્દી માટે વર્ષમાં એકવાર જયપુર ફૂડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અગાઉના 2 વર્ષ દરમિયાન કુલ 350થી વધુ દર્દીઓને આ રીતે પગ બનાવી આપવામાં આવેલ છે. આ વર્ષે જૂન મહિનાના અંતમાં આવો જ એક કેમ્પ વડોદરા આજવા રોડ ઝાપક ભવન હોલમાં રાખવામાં આવેલ છે, જેમાં જરૂરિયાતવાળા દર્દીને જયપુર ફૂટ કૃત્રિમ પગ નિઃશુલ્ક બનાવી આપવામાં આવનાર છે. વાંકાચૂકા પગ માટે કેલિપર્સ પણ નિઃશુલ્ક બનાવી આપવામાં આવશે.
અમારા ત્યાં અહીંયા દરરોજ લગભગ 200થી 250 લોકોને જમાડીએ છીએ અને ઘણા બધા મેડિકલના કાર્ય બી કરીએ છીએ, ઘણી બધી સેવાઓ કરીએ છીએ અને અમારી આ સેવા નિરંતર ચાલતી રહે એવી. અને એજ્યુકેશનના બી અમે ઘણા બધા કાર્ય કરીએ છીએ. બધાની કોઈ ફી હોય કે આગળ કંઈ બી કાર્ય હોય તો કરીએ છીએ અને એ બધી સેવાઓ અમે આગળ નિરંતર કરતા રહીએ એવા પ્રભુના આશીર્વાદ સદા રહે.
દર્શક મિત્રોને પ્રણામ, જય જિનેન્દ્ર, જય હિન્દ. હું પરમ વેલફેર ફાઉન્ડેશન તરફથી દીપક ગાંધી. અત્રે આપ અહીંયા જોઈ રહ્યા છો, આ અહીંયા 3 વર્ષથી અમારી સંસ્થા દ્વારા ભોજન સેવાનું કાર્ય ચાલી રહ્યું છે. એ સિવાય ઘણી બધી એક્ટિવિટી સરસ રીતે ચાલી રહી છે. એમાં ખાસ કરીને જે અત્યારે વાતાવરણને કારણે જે મેડિકલ તકલીફ હોય છે, લોકોને શારીરિક તકલીફ હોય છે, એમાં મેડિકલ માટે ખાસ અમે વિજય વલ્લભ હોસ્પિટલના કાર્ડ ઇસ્યુ કરેલા છે, જેમાં 1000 ફેમિલીને વિજય વલ્લભ હોસ્પિટલમાં ફ્રી ટ્રીટમેન્ટ થઈ રહી છે. એ સિવાય રાજકોટથી આયુર્વેદિક માટે નાડી વૈદ આવે છે. દર મહિને એક વખત દર 12 તારીખે આયુર્વેદિક કેમ્પ થઈ રહ્યો છે. એ કેમ્પમાં 100થી વધારે પેશન્ટો દર મહિને લાભ લે છે. એમાં 30થી વધારે પેશન્ટો કેન્સરના છે. આ કેમ્પ દરમિયાન કેન્સરની દવા મફત આપવામાં આવે છે.
અને એ સિવાય ખાસ અમારો એકાદ વીક પછીનો પ્રોજેક્ટ છે કે જેને એક્સિડન્ટમાં અથવા તો કોઈ અકસ્માત અથવા તો કોઈ પણ ગેગરિંગ આદિ કારણસર કોઈના પગ કપાઈ ગયા હોય, એ વ્યક્તિ સમાજમાં એકદમ હેલ્પલેસ થઈ જતી હોય છે. એને મદદ કરવા માટેનો અમારો ખાસ પ્રોજેક્ટ છે કે આવી વ્યક્તિને અમે જયપુર ફૂટ કેમ્પ નિઃશુલ્ક, એક એક પણ પૈસો લીધા વગર આ કેમ્પમાં અમે આ બનાવડાવી આપીએ છીએ. જેનો ખર્ચ પગ ઘૂંટણથી નીચેનો પગ હોય તો બહાર કરાવવા જાઓ તો લગભગ 20,000 રૂપિયા થાય અને ઘૂંટણથી ઉપરનો પગ હોય તો 70,000 રૂપિયા થાય છે. એ કોઈપણ પ્રકારના આવા પગની તકલીફ હોય, પગ કપાયેલા હોય, એને આ કેમ્પ દરમિયાન અમે ફ્રી ઓફ કોસ્ટ અમે પગ બનાવડાવી આપીએ છીએ.
Mahendra Solanki, Divyang News, Vadodara.